અહીં ગુજરાતના હવામાન અને વરસાદ વિશેની માહિતી આપવામાં આવી છે. ગુજરાતમાં વરસાદની આગાહી. હવામાન વિભાગની તાજેતરની આગાહી મુજબ આગામી 3 કલાકમાં ગુજરાતના 29 જિલ્લાઓમાં મધ્યમ વરસાદની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. મધ્યમ વરસાદની સંભાવના ધરાવતા વિસ્તારો: ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર. મધ્ય ગુજરાત, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, વડોદરા, આણંદ, છોટા ઉદેપુર. દક્ષિણ ગુજરાત, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી. સૌરાષ્ટ્ર અને કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ, દીવ. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં હળવા વરસાદની આગાહી છે. અમદાવાદ અને અન્ય વિસ્તારોમાં વરસાદની સ્થિતિ. અમદાવાદ શહેરમાં આજે બપોરે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને ધોધમાર વરસાદ શરૂ થયો. બપોરે બીજી 3 વાગ્યા દરમિયાન શહેરમાં સરેરાશ 1 ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને પશ્ચિમ અમદાવાદના બોપલ, ગોતા અને ચાંદલોડિયા જેવા વિસ્તારોમાં પહેલી 1.5 ઇંચ સુધી વરસાદ પડ્યો. ભારે વરસાદના કારણે અખબારનગર અંડરપાસ વાહન વ્યવહાર માટે બંધ કરવો પડ્યો હતો. અમદાવાદ ઉપરાંત ગુજરાતના અન્ય ભાગોમાં પણ સારો વરસાદ થયો છે. દક્ષિણ ગુજરાત, વલસાડ જિલ્લાના ધરમપુરમાં 4 ઇંચ અને પારડીમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર, જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી દામોદર કુંડમાં ઘોડાપૂર આવ્યું છે. અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદ થયો છે. ઉત્તર ગુજરાત, સાબરકાંઠાની હરણાવ નદી અને અરવલ્લીની ઇન્દ્રાસી નદી બે કાંઠે વહી રહી છે. મહેસાણામાં આવેલા ધરોઈ ડેમના ચાર દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. આ વરસાદથી ગરમી અને બફારામાંથી રાહત મળી છે અને ખેડૂતો પણ ખુશ છે. જો કે ટૂંકા સમયમાં પડેલા ભારે વરસાદને કારણે શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત રહી છે, જેના પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ધ્યાન આપવાની જરૂર છે.